હું અનિતા શાહ ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. 20 વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલટ્રસ્ટ તેમજ શ્રીરંગ આચરે દ્વારા હલ્દી કુંકુ તિલગુણનું મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભાજપ વડોદરા મહાનગર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિતના રાજકીય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્કારી નગરી વડોદરાના પશ્ચિમ વિસ્તાર સુભાનપુરામાં છેલ્લા 20 વર્ષથી જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ માધ્યમથી હલ્દી કુંકુ તિલગુણનું મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ આ પરંપરા યથાવત રહી હતી. યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આચરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી હળદી કુંકુ અને તિલગુણનું મહોત્સવનું આયોજન ઝાંસી કી રાણી મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રીયન સમાજની સૌભાગ્યવતી બહેનો મકર સંક્રાંતિ બાદ આ પર્વ ઉજવે છે અને એકમેકને હલ્દી કંકુ લગાડી તિલગુળ ભેટ આપે છે. આજના પરંપરાનું અનુસરણ આ રૂપે વિસ્તારની હજારો બહેનો માટે ભેટ, હલ્દી કંકુ, તિલગુળનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને દીપાવવા વડોદરાના મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, મહિલા કાઉન્સિલરો અને અન્ય રાજકીય મહાનુભાવો આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મંગલદીપ પ્રાગટ્ય સાથે થઈ હતી, જે બાદ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આચરે સ્વાગત પ્રવચન કર્યું હતું, જે બાદ વડોદરાના મેયર પિંકીબેન સોની, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભાજપ વડોદરા મહાનગર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ એ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો પૈકી સૌભાગ્યવતી બહેનોને હલ્દી કુંકુ લગાવીને ભેટ આપવામાં આવી હતી અને તિલગુળથી મોડું મીઠું કરાવ્યું હતું. આ કાર્યક્રમના અંતમાં આયોજક રાજેશ આચરે દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પધારેલ સૌ નાગરિકોને તિલગુળથી ટીમ જય સાઈનાથ દ્વારા મોડું મીઠું કરાવવામાં આવ્યું હતું, જ્યારે સૌભાગ્યવતી બહેનોને ઝાંસી કી રાણી મહિલા મંડળ સભ્યો દ્વારા હળદી કંકુ લગાડી ભેટ આપી અને તિલગુળ આપી મોડું મીઠું કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગને સફળ બનાવવા માટે પૂર્વ કોર્પોરેટર પૂર્ણિમાબેન આચરે, પૂર્વ કોર્પોરેટર હેમલતાબેન ગોર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિત ટીમ જય સાઈનાથે વ્યવસ્થાનું સુંદર સંચાલન કર્યું હતું.
આજરોજ સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી હલ્દી કંકુ તિલગુર કાર્યક્રમનો અહીંયાથી કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
છેલ્લા 20 વર્ષથી ચાલતા આ કાર્યક્રમની અંદર 4,500 કરતાં પણ વધારે અહીંયા મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ માતાઓના આ કાર્યક્રમની અંદર આ સૌભાગ્યવતી ભવના સાથે આ જે વિસ્તારના તમામ માતાઓ અમારી સાથે જોડાયા હતા એ તમામને આજના દિવસે અહીંયા સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરે અને હું શ્રીરંગ આયરે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે દર વર્ષની જેમ આ કાર્યક્રમની અંદર આવું અને આ વિસ્તારની અંદર એક ધાર્મિક તેમજ હિન્દુત્વ અને સનાતન ધર્મને ટકાવવા માટે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત એવા અમારા અહીંયા વડોદરા શહેરના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, વડોદરા શહેરના મેયર શ્રી પિંકીબેન સોની, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજય શાહ સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી, સાથે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, મારા સાથી કાઉન્સિલરો તમામ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને વોર્ડ નંબર 9ના તમામ જે અમારી ટીમ છે કાર્યકર્તાઓની એ તમામ ટીમ અહીંયા ઉપસ્થિત રહી.
Wow. Okay, now again kids group. बेटा आ जाओ ऊपर, आ जाओ सब लोग, आ जाओ ऊपर आ जाओ बेटा। देखो हमारे बच्चे भी थक रहे हैं, बार बार कपड़े चेंज करके डांस करने आ जा रहे हैं। पब्लिक को देखो, आए हाय, ओए होए, खाने के लिए लाइन में लगे। रेडी बेटा? Yes. Ready, sound. मेरा वाला डांस, मेरा वाला डांस लिखा दो।
આ કાર્યક્રમ વિસ્તારને એકત્રિત રાખવા માટે દર વખતની જેમ આ વખતે પણ એક આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ લોકો અમારી સાથે જોડાયા એ બદલ આવેલા તમામ મહેમાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું
આજે આપણા ઝાંસી કી રાની મેદાન ખાતે જય Sainath એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તથા આ વિસ્તારના લોકપ્રિય નેતા પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ, પૂર્ણિમાબેન અને આપણા લોકપ્રિય Corporator શ્રીમાન શ્રીરંગભાઈ અને સમગ્ર આયરે પરિવાર દ્વારા હલ્દી કંકુ તિલગુડ મહોત્સવનું આજે આયોજન કરવામાં આવ્યું.
Hello hello hello.
આ ભવ્યાતિ ભવ્ય આયોજનની અંદર મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા. મહિલાઓએ ઉપસ્થિત રહી અને એકબીજાને તિલક કરી રહ્યા છે, તિલગુડ ખવડાવી રહ્યા છે. આજે આ કાર્યક્રમની અંદર મને પણ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો, લોકો સાથે સંવાદ સાધવાનો મને મોકો મળ્યો છે. ત્યારે આ સમગ્ર આયોજન આટલા ભવ્યાતિ ભવ્ય રીતે કરવા બદલ સમગ્ર આયરે પરિવારને તથા જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
છું અને આવેલા તમામ માતાઓ બહેનોનો હું હાર્દિક સ્વાગત કરું છું.
એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી લગભગ 20 વર્ષથી હલ્દી કંકુના કાર્યક્રમનું આયોજન થાય છે. આજે પણ 25મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસના આગલા દિવસે આજે સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થયું છે. કાર્યક્રમમાં વડોદરા શહેરના માન્ય મેયર પિંકીબેન, માન્ય સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, સાઈના અધ્યક્ષ ડૉક્ટર શીતલભાઈ, સૌ કોર્પોરેટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે.
નૃત્યનો કાર્યક્રમ ચાલુ છે. માતાઓ બહેનો બેસીને આનંદ લેજો.
મોટી સંખ્યામાં બહેનોને એકત્રિત કરવા, ધાર્મિક પ્રસંગે ભારતની વિવિધતામાં જે સૌથી મહત્ત્વની બાબત છે એવું સનાતન ધર્મનો પ્રચાર કરવો અને ધાર્મિકતાની સાથે સાથે વિજ્ઞાન જ્યાં જોડાયેલું છે તેવા તિલગુણના વિતરણની સાથે એમને નાની મોટી ભેટ આપી અને માતૃશક્તિને વંદન કરવાના કાર્યક્રમનું આયોજન જે થાય છે, રાજેશભાઈ આયરેને એમના સમગ્ર પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
પૂર્વ કાઉન્સિલર હેમાંગીનીબેન પોલેકર બી અમારી વચ્ચે ઉપસ્થિત છે, તેમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
હલ્દી કંકુના કાર્યક્રમમાં આવ્યા છો?
હું હલ્દી કંકુના કાર્યક્રમમાં આવી છું અને અહીંયા આજે પ્રોગ્રામ છે રાજેશભાઈના ત્યાંનો, એ 20 વર્ષથી ચાલી રહ્યું છે. સુભાનપુરા વિસ્તારમાં બારાહી માસ એમનું છે ને પ્રોગ્રામ, હરેક દયાંડી છે કે બધું જ છે, પણ ઓલવેઝ એ છે ને સપોર્ટ કરવા માટે રેડી હોય છે બધાને જ.
જી.
અમારી જે સોસાયટી, હું કુંજવિલામાં રહું છું, પણ કુંજવિલામાં પણ એ આવીને છે ને જે હેલ્પ જોઈએ, પૂર્ણિમાબેન છે કે રાજેશભાઈ છે, ઓલવેઝ અમારી ત્યાં આવીને ઊભા રહ્યા છે. અને ફંક્શન એમના છે ને ઓલમોસ્ટ સારા જ હોય છે અને બધાને સપોર્ટ કરે એવા સિસ્ટમ.
શું નામ આપનું?
વૈશાલી.